સતાધાર વિવાદમાં સમાધાન કરવા માટે વસંત ચાવડાએ 2 કરોડ રૂપિયા લીધા એવી અફવાઓ ઉડી રહી છે. તો સાંભળો વસંતભાઈ શું કહે છે.
જો કે મને પણ ઘણી બધી ઓફરો કરવામાં આવી છે. અત્યારે હાલ તમે એ પણ સાંભળ્યું છે કે મેં 2 કરોડ રૂપિયા માંગ્યા છે. જોકે હકીકતમાં મને ઓફર કરવામાં આવી હતી, લોકો થેલા લઈને આવ્યા હતા.
સાંભળ્યું ને, ઘણા લોકો અફવા ઉડાડતા હતા. તો સતાધાર તરફથી રૂપિયા ભરીને લોકો ઠેલા વસંતભાઈને દેવા પણ ગયા હતા, ઓફર પણ કરી હતી બેઠક કરવા, સમાધાન કરવા માટે. તો આ સતાધાર જે વિજય બાપુની પ્રેમ લીલા સામે એવી છે વિજયભાઈની, અને આ સતાધાર વિજયભાઈ પહેલાં એક નાગા બાબા હતા, ત્યાર પછી જીવરાજ બાપુના શિષ્ય બન્યા અને સત્તાધારની ગાદી એને મળી. તો બધા ન્યૂઝમાં અને બધા લોકોને બધી ખબર છે કે સત્તાધારની બધી પોલ ખુલી ગઈ છે. પણ આમાં વસંતભાઈ ચાવડા સાચા છે અને વસંતભાઈ ચાવડા ઈમાનદાર છે. એણે ક્યાંય એક પણ રૂપિયો લીધો નથી અને કોઈ બેઠક નથી કરી કે કોઈ સમાધાન નથી કર્યું, બરાબર? તો ગીતા વ્યાસ નામની પ્રેમિકા જ્યારે જ્યારે વિજયભાઈએ નિવેદન દીધું તો વિજયભાઈ સામે આવીને એમ કેમ નથી કહેતા કે ગીતા વ્યાસ મારી પ્રેમિકા નથી, કે ગીતા વ્યાસ જોડે મેં લગ્ન નથી કર્યા, કે ગીતા વ્યાસને મારે કાંઈ સંબંધ નથી? ગીતા વ્યાસ મામલે વિજયભાઈ કે એ સત્તાધારના કોઈ પણ સેવકો કેમ ખુલાસો નથી કરતા, ગોળ ગોળ વાતો ફેરવે છે? તો અહીંયાથી ખબર પડે છે કે ગીતા વ્યાસને એને શું સંબંધ હશે. અને એ આ વિજયભાઈ ચાવડા જેણે કાંઈ ખુલાસો કરવા નથી માંગતા ગીતા વ્યાસ મામલે, તો આ બધો સર્વપ્રથમ સત્તાધારનો ખુલાસો કરનાર વસંતભાઈ ચાવડા હતા. તો ત્યારે બધાને વસંતભાઈ ચાવડા ખોટા લાગતા હતા, પણ બધા ન્યૂઝમાં આવ્યું તો ઘણા લોકોને વસંતભાઈ ચાવડા સાચા લાગે છે. અને ઘણી અફવાઓ ફેલાય છે કે વસંતભાઈ ચાવડા 2 કરોડમાં સમાધાન કરી લીધું, તો એ વાત તદ્દન ખોટી છે. વસંતભાઈ ચાવડાએ ક્યાંય કાંઈ સમાધાન નથી કર્યું, કોઈ બેઠક નથી કરી અને એક પણ રૂપિયો નથી લીધો. ઉલટાનું વિજયભાઈ સતાધાર ઉર્ફે વિજય બાપુ તરફથી વસંત ચાવડાને જાનથી મારી નાખવાની ધમકીઓ મળે છે અને એક્સિડન્ટ કરાવવાના, સોપારી દેવાના એમ વારંવાર પ્રયાસ થાય છે, બરોબર? તો મિત્રો તમે કમેન્ટ કરજો કે હવે આ મામલામાં શું થવું જોઈએ. વિજયભાઈ અને ગીતા વ્યાસ એનો પ્રેમ લીલા સામે આવી ગઈ છે, તો એમાં શું આગળ થવું જોઈએ અને ગીતા વ્યાસ એની જોડે પણ શું થવું જોઈએ? બધા ન્યૂઝવાળા તમે ગીતા વ્યાસ મામલે પૂછપરછ કરજો. અને મિત્રો તમે બધા કમેન્ટ કરજો કે આ મામલામાં આગળ શું થશે, પૈસામાં વહીવટ થશે ન્યૂઝવાળા લોકો સાથે કે કોઈ પણ બીજા સાથે, કે હવે આગળ આ મામલામાં સરકારની એન્ટ્રી થશે?